DNTV, a leading local news channel of Vadodara.
Sankheda તાલુકાના અરીઠા ગામે બાતમીના આધારે સંખેડા પોલીસ સ્ટેશનની સર્વેલન્સ ટીમે રેડ કરી ભારતીય બનાવટના વિદેશી દારૂના જથ્થાને ઝડપી પાડ્યો હતો. વિદેશી દારૂ સાથે આરોપી અજય મેલજી સાથે જ વોન્ટેડ આરોપી શૈલેષ ભીલ, ભોલા ડુંગરા ભીલ, આ બંનેને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યા છે. તો ભારતીય બનાવટનો વિદેશી દારૂ બોટલ નંગ 218, જેની કિંમત રૂપિયા 23,980 તથા બિયર નંગ 36, જેની કિંમત રૂપિયા 4,320, આમ કુલ મુદ્દામાલ 28,300ને જપ્ત કરી સંખેડા પોલીસ સ્ટેશનના સર્વેલન્સ સ્ટાફે આરોપીને કબજે કરી આગળની તપાસ હાથ ધરી છે.
લગભગ.